આજથી કોંગ્રેસની ન્યાય યાત્રા જે છે તે મોરબીથી શરૂ થઈ ગઈ છે. આ ન્યાય યાત્રામાં ગુજરાતના અનેક પીડિતો જે ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ બન્યા છે તે બધા પીડિતો આ ન્યાય યાત્રામાં કોંગ્રેસનો સાથ આપશે અને જોડાશે. ત્યારે આ જે ન્યાય યાત્રા છે તેનો મોરચો jignesh mevaniએ સંભાળ્યો છે. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. આ ન્યાય યાત્રા જે છે તે 300 કિલોમીટરથી પણ વધુની કોંગ્રેસની પદયાત્રા છે, જેમાં દોષિતોને સજા અને પીડિતોને ન્યાયની લડાઈ, એટલે કે કોંગ્રેસની આ ન્યાય યાત્રા જે છે તે 23મી ઓગસ્ટે gandhinagar ખાતે તેનું સમાપન થશે. રાજ્યમાં છેલ્લા 3 દાયકાથી ભાજપ શાસનમાં ભયમુક્ત ભ્રષ્ટાચારને લીધે વડોદરા હરણી બોટકાંડ, morbi બ્રિજકાંડ, કાંકરિયા રાઇડકાંડ, તક્ષશિલા આગકાંડ, બુલડોઝર કાંડ, લઠ્ઠાકાંડ, પેપરકાંડ, અંધાપા કાંડ, ભૂમાફિયા કાંડ, બળાત્કાર કાંડ જેવા અનેક કાંડોનો ભોગ બનેલા ગુજરાતના નિર્દોષ નાગરિકો જે છે તે વારંવાર ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ બની રહ્યા છે. ત્યારે દોષિતોને સજા અને પીડિતોને ન્યાયની લડાઈ અપાવવા જે કોંગ્રેસની ન્યાય યાત્રા જે છે તે આજથી morbi ખાતેથી શરૂ થઈ ગઈ છે, જેમાં પીડિત પરિવારજનો, કોંગ્રેસના સૈનિકો, ન્યાય યાત્રીઓ તથા ગુજરાતના નાગરિકો જે છે તે જોડાશે. congress પક્ષની gujarat nyay yatra morbi, Tankara, Rajkot, Chotila, Surendranagar, Viramgam, Sanand, અમદાવાદથી પસાર થઈને 23મી ઓગસ્ટે gandhinagar ખાતે પૂરી થશે. ગુજરાત ન્યાય યાત્રામાં congress પક્ષના હોદ્દેદારો, આગેવાનો, પદાધિકારીઓ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ સક્રિય ભૂમિકા અદા કરી યાત્રામાં જોડાશે. સેવાદળના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી લાલજીભાઈ દેસાઈએ ગુજરાત ન્યાય યાત્રા અંગે જણાવ્યું હતું કે ગુજરાતમાં મોરબીથી તારીખ 9 ઓગસ્ટથી શરૂ થતી ગુજરાત ન્યાય યાત્રામાં 3 પ્રકારના યાત્રિકો જે છે તે હશે. એક ન્યાય યાત્રીઓ કે જે ન્યાય યાત્રાના આરંભથી છેલ્લે સુધી જોડાયેલા રહેશે, જે સતત 15 દિવસ સુધી આ પદયાત્રામાં જોડાયેલા રહેશે. આ પદયાત્રામાં 100 પદયાત્રીઓ જે છે તે કાયમી સાથે જ રહેશે અને છેક સુધી જ્યાંથી મોરબીથી આ ન્યાય યાત્રા ચાલુ થશે ત્યાંથી આ 100 પદયાત્રીઓ gandhinagarમાં જ્યારે આ પદયાત્રા પૂરી થશે ત્યાં સુધી આ 100 પદયાત્રીઓ કાયમી જોડાયેલા રહેશે. બીજા પદયાત્રીઓ જેઓ જિલ્લાના ન્યાય યાત્રીઓ જે 5થી 7 કલાક પૂરતા અને જે તે જિલ્લામાં પદયાત્રીઓ જોડાશે. ત્રીજા પ્રકારના સહયાત્રીઓ એ સહકારી યાત્રીઓ જ્યારે જોડાવું હોય ત્યારે જોડાઈ શકે છે, જ્યારે નીકળવું હોય ત્યારે નીકળી શકે. એ પ્રકારના પદયાત્રિકો પણ આ પદયાત્રામાં જોડાવાશે. ત્યારે 9 ઓગસ્ટે એટલે કે આજે ન્યાયયાત્રા મોરબીના ઝુલતા પુલે શરૂ કરવામાં આવશે. તે ક્રાંતિ દિન તરીકે ઓળખાશે. 15મી ઓગસ્ટે મહાધ્વજવંદન surendranagar ખાતે કરવામાં આવશે. ત્યારબાદ યાત્રા વિરમગામ સાણંદથી અમદાવાદના સાબરમતી ગાંધી આશ્રમે અન્યાય અને અત્યાચાર સામે અવાજ ઉઠાવશે.
morbi થી સવારે 9 વાગે શરૂ કરવામાં આજે પદયાત્રા આવી છે, ત્યારે 11 ઓગસ્ટે ટંકારા થઈ rajkot ખાતે સાંજે પહોંચશે. rajkotમાં ટીઆરબી ગેમ ઝોન ખાતે સંવેદના સભા થશે. તારીખ 12 ઓગસ્ટે સવારમાં rajkotના મહત્વના વિસ્તારમાં ન્યાય યાત્રા ફરશે. 13 ઓગસ્ટે surendranagar જિલ્લાથી ન્યાય યાત્રા જે છે તે પ્રયાણ કરશે. સમગ્ર યાત્રામાં ભાજપના પાપનો ઘડો રાખવામાં આવશે. તેમાં પ્રજાને થયેલા અન્યાયના અત્યાચારની ફરિયાદો જે છે આ પ્રજા આ ઘડામાં નાખશે. જે પણ પ્રજા ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ બની છે, તેમના ઉપર જે પણ અત્યાચારો થયા છે તે એક ચિઠ્ઠીમાં લખશે અને જે ફરિયાદ હશે તે ભાજપની ફરિયાદ જે છે તે આ કોંગ્રેસનો જે પાપનો ઘડો છે લઈને નીકળી રહ્યા છે તે ઘડામાં ફરિયાદો નાખવામાં આવશે. તો ભાજપના પાપનો ઘડો હવે ભરાઈ ગયો છે. ગુજરાતમાં આ પ્રકારની 7 પદયાત્રાઓ કાઢવામાં આવશે. ગુજરાત પ્રદેશ congress સમિતિના માર્ગદર્શન હેઠળ ન્યાય યાત્રાનું ક્યાંય પણ ઢોલ નગારાથી સ્વાગત કરવામાં આવશે નહીં, ફક્ત સૂતરની આંટીથી જ સ્વાગત કરવામાં આવશે. રાજ્યમાં નકલી અધિકારીઓ તથા નકલી સરકારી કચેરીઓનો જે રાફડો ફાટ્યો છે તે મહાત્મા ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પોલીસ સ્ટેશનો, સરકારી કચેરીઓ, સરકારી હોસ્પિટલો, સરકારી વાહનોમાં જે ખુલ્લેઆમ દારૂની મહેફિલો માણવામાં આવે છે અને ગુજરાતમાં કરોડો લીટર દારૂ બેરોકટ્ટો જે છે તે ઠલવાઈ રહ્યો છે. ગુજરાતના યુવાનોને રોજગારી આપવામાં પણ નિષ્ફળ નીવડેલી ભાજપ શાસનમાં ખુલ્લેઆમ વેચાતા ડ્રગ્સના કારણે યુવાનો મોટા પાયે ડ્રગ્સ તરફ વળી રહ્યા છે. ત્યારે આ બધા મુદ્દાઓને congress જે છે તે ઉપાડવાની છે અને આ ન્યાય યાત્રામાં જે પણ ભાજપના ભ્રષ્ટાચારનો ભોગ બનેલા જે બી નાગરિકો છે તેમને ન્યાય અપાવવા તરફની આ કોંગ્રેસની ન્યાય યાત્રા કેટલા અંશે સફળ રહે છે તે જોવાનું રહ્યું. ત્યારે આ ન્યાય યાત્રાને લોકો કેટલું સમર્થન આપે છે, લોકો કેટલી આવકારે છે તે પણ જોવાનું રહ્યું. તો આ વિશે તમારું શું માનવું છે? કોંગ્રેસની આ ન્યાય યાત્રા વિશે તમારું શું કહેવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.